ટાટા અલ્ટો આઈ ટેન લાખ રૂપિયા, બે લાખ રૂપિયા, અઢી લાખ રૂપિયા, ચાર લાખ રૂપિયા એની આસપાસની તમારા માટે ઓફરવાળી ગાડીઓ લાવ્યો છું. આજના વિડીયોમાં તમને સેકન્ડ હેન્ડ સારી સારી કન્ડિશનવાળી ગાડીઓ બતાવવા જઈ રહ્યો, જે ગાડીઓ ઓછા ભાવે મળશે, સારી મળશે, કન્ડિશન સાથે મળશે અને તમને ફાયદો થશે. આજે મારી પાસે જે જે ગાડીઓ આવી છે એ બેસ્ટ બેસ્ટ ગાડીઓ આવી છે, જેને પણ લેવી હોય કોન્ટેક્ટ કરી શકો છો. ચાલો વિડીયોની શરૂઆત કરીએ છીએ. હવે તમને બતાવવા જઈ રહ્યો છું સારી સારી ગાડીઓ જે સસ્તા ભાવે જોવા મળવાની છે અને હા, ગુજરાત મહેસાણામાં જ જોવા મળવાની છે. તો હવે તમને બતાવવા જઈ રહ્યો છું સારી સારી કન્ડિશનવાળી ગાડીઓ. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. સૌથી પહેલાં તમે આ ગાડી જોઈ શકો છો, ત્રણ લાખ ત્રીસ હજાર રૂપિયા ટાટાની ગાડી છે, ગુડ કન્ડિશન છે, ફૂલ ઇન્સ્યોરન્સ છે, ફૂલ લોન છે, ફર્સ્ટ ઓનર છે, બે હજાર અઢાર મોડલ, વીમો ચાલુ છે, પ્યોર પેટ્રોલની અને હા, બ્યાસી હજાર કિલોમીટર ફરી ચૂકેલી છે, અમદાવાદમાં પડી છે. જો ગાડીમાં ઓફર લેવી હોય તમારે તો આ બેસ્ટ ઓફર પડવાની છે, એટલા માટે કહું છું ઓફરવાળી ગાડી છે, કોન્ટેક્ટ કરજો. આના પછી બીજી બીજી બતાવવા જઈ રહ્યો છું સારી કન્ડિશનવાળી. હવે તમને બતાવવા જઈ રહ્યો છું હુન્ડાઈ આ ગાડી ચાર લાખ પંદર હજાર રૂપિયામાં સેન્ટ્રો છે. હુન્ડાઈ સેન્ટ્રો બે હજાર ઓગણીસ મોડલ એરા, પેટ્રોલ એ છે, સીએનજી એ છે, વ્હાઇટ કલર, ફર્સ્ટ ઓનર. ગાડી જોવામાં બેસ્ટ લાગે છે. અમદાવાદમાં જ ગાડી પડી છે. અમદાવાદવાળા માટે તો બહુ નવી નવી ઓફરો આવે છે. જેટલા લોકો અમદાવાદમાં રહેતા હોય ને એ લોકો તો સબસ્ક્રાઈબ કરી રાખજો મારી ચેનલ, કેમ કે અમદાવાદ માટે સારી સારી ઓફર આવી છે. પણ આ ગાડી તમને જોવા મળશે, અમદાવાદમાં પડી છે પણ આણંદમાં પણ જોવા મળી શકે, એટલે અમદાવાદ પણ મળી શકે અને આણંદ પણ મળી શકે. ગાડીની કન્ડિશન બરોબર છે અને હા, પંચોતેર હજાર કિલોમીટર ફરી ચૂકેલી છે. ટાયર છે કમ્પ્લેટ, નોન એક્સિડન્ટ છે. જે જે ડિટેલ છે ને એ એ જ આપું છું. હવે તમને બતાવવા જઈ રહ્યો છું બીજા આ ગાડી જુઓ. હવે આ ગાડી વેચવાની છે ત્રણ લાખ પંચાણું હજાર રૂપિયામાં, બે હજાર ઓગણીસ Celerio, good condition, Z X I. આ ગાડી અમદાવાદની છે, કહું તો છું બધી અમદાવાદની હોય છે. કંપની રેકોર્ડ છે, જેન્યુઅન કિલોમીટર છે, ફર્સ્ટ ઓનર છે, ગુડ કન્ડિશન છે, કોઈ પ્રોબ્લેમ નથી. ગાડી નવા જેવી જ ઘરની ઓનરની છે. તમારે કોન્ટેક્ટ કરી શકો છો, મને લેવા માટે વાત કરી શકો છો. બીજી બતાવું છું, આ હુન્ડાઈ આઈ ટેન સ્પોર્ટ છે, આ સીએનજી છે. ખાલી તમને વેચવાની છે બે લાખ એંસી હજાર રૂપિયામાં, બે હજાર તેર મોડલની, અમદાવાદમાં પડી છે, વેલ મેન્ટેનન્સ છે, ગાડી પણ કમ્પ્લીટ છે. ખાલી કેટલામાં ખબર? બે એંસીમાં. બીજી બતાવું છું, આ બે લાખ ત્રીસ હજાર રૂપિયા, મારુતિ સુઝુકી ઓમની છે. આ બે હજાર ઓગણીસ મોડલ છે, ઓનલી પેટ્રોલ છે, ખાલી પાડી વ્હાઇટ કલર છે, નોન ફોર ડીલર કસ્ટમરની છે આ ગાડી. કોન્ટેક કરજો, ફર્સ્ટ ઓનર છે અને હા, તમે મને વાત કરી શકો છો. બીજી બતાવું છું આ ગાડી આ મહેસાણામાં વેચવાની છે, બે હજાર વીસ મોડલ, બે ઓનર, પેટ્રોલ સીએનજી બંને. આની કિંમત રાખેલી છે લાખ રૂપિયા ખાલી. અલ્ટો લાખવાળી, કોન્ટેક કરી શકો છો. ગાડી કમ્પ્લેટ લાગે છે, જોવામાં મને કમ્પ્લેટ લાગી એટલા માટે હું આ વીડિયો બનાવ્યું. બીજી બતાવું છું, આ ચાર લાખ પંચાણું હજાર રૂપિયા, ડૉક્ટરની ગાડી છે, આઈ ટેન સ્પોર્ટ સીએનજી, સારી ગાડી છે, પેટ્રોલ પ્લસ સીએનજી છે, કોઈ પ્રોબ્લેમ નથી. ખાલી ચાર લાખ પંચાણું હજાર રૂપિયા છે, બે હજાર અઢારથી ઓગણીસ મોડલ, ફર્સ્ટ ઓનરવાળી. અને હા, વાલબ પડી છે, વિદ્યાનગરમાં પડી છે, કોન્ટેક કરજો. બીજી બતાવું છું તમને સારી કન્ડિશનવાળી અને મસ્ત ગાડી છે, નવા ટાયર છે, સિત્તોતેર હજાર હજાર કિલોમીટર ફરી ચૂકી છે, બે ચાવી, બધી રીતે કમ્પ્લીટ છે. છેલ્લી તમને આ આ જોઈ શકો છો, Tata Nexon Z X Z plus, છ લાખ પાંત્રીસ હજાર રૂપિયા, બે હજાર ઓગણીસ મોડલ, બે હજાર અઢાર અને ઓગણીસ model, fuel petrol plus C N G, બે ઓનરવાળી, પંચોતેર હજાર કિલોમીટર ફરી ચૂકેલી છે. બધી સરસ સરસ ગાડીઓ છે, ઓફરમાં મળે છે. અને હા, જે જે ગાડીઓ તમને પસંદ આવી હોય ને એ વોટ્સઅપમાં મેસેજ કરજો. ડિસ્ક્રિપ્શનમાં નંબર આપેલો હોય છે નીચે, ત્યાંથી મેસેજ કરી શકો છો અને લેવા માટે કહી શકો છો. આ વીડિયો સારું લાગે તો લાઈક કરજો, સાથે સાથે સબસ્ક્રાઈબ તો કરતા જ નથી તમે, ખાલી સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને બીજા સારા સારા વીડિયો આવે એ તમે જોઈ શકો. હજુ તો હું ડિજિટલ વસ્તુના વીડિયો આવવાના છે, પછી કપડાની દુકાનો હોય એવા બધા વીડિયો આવે છે, જે હોલસેલમાં ક્યાં મળતા હોય એવા બધા વીડિયો. લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો.